સંકટ ચોથના દિવસે કરો આ ઉપાય, ભગવાન ગણેશ તમામ વિઘ્નો દૂર કરી આપશે, સુખ સમૃદ્ધિ વધશે। સંકટ ચોથનું વ્રત કરનાર ભક્તોના ભગવાન ગણેશ વિઘ્નો દૂર કરે છે। આ વર્ષે 29મી જાન્યુઆરીએ મનાવવામાં આવશે। જો આ દિવસે કેટલાક ઉપાય કરવાથી ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત થાય છે। ભગવાન ગણેશને તમામ દેવતાઓમાં પ્રથમ પૂજનીય દેવતા માનવામાં આવે છે। ભગવાન ગણેશને સંકટાર્થ, વિઘ્નહર્તા પણ કહેવામાં આવે છે। ધાર્મિક વિધિ વિધાન સાથે ભગવાન ગણેશની પૂજા કરવાથી તમામ પ્રકારની પરેશાનીઓ દૂર થઈ જાય છે। ભગવાન ગણેશની કૃપા પ્રાપ્ત કરવા માટે સંકટ ચોથનું વ્રત ઉત્તમ ગણવામાં આવે છે। સંકટ ચોથને સંકટ ચતુર્થી અથવા તિલકટ ચતુર્થી તરીકે પણ ઓળખવામાં આવે છે। આ વર્ષ 2024માં 29 જાન્યુઆરી સોમવારના રોજ સંકટ ચોથની તિથિ આવી રહી છે। આ દિવસે એવા ઘણા ઉપાય છે જે ભગવાન ગણેશને પ્રસન્ન કરે છે અને દરેક પ્રકારના દુઃખનો પણ નાશ કરે છે। સંકટ ચોથનું વ્રત મહિલાઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય અને સુખ સંપત્તિ પ્રાપ્ત કરવા માટે કરે છે। જો તમે આ દિવસે વિધિ વિધાનથી ભગવાન ગણેશની પૂજા કરો છો તો વિઘ્નહર્તા ભગવાન ગણેશ બધી જ પરેશાનીઓ દૂર કરે છે। આ સાથે જો ભક્ત અનેક દુઃખોથી પરેશાન હોય તો તેણે સંકટ ચોથના દિવસે આ ઉપાય અજમાવવો જોઈએ। સંકટ ચોથના દિવસે ભક્તોએ ભગવાન શ્રી ગણેશની સામે એલચી અને સોપારી રાખવી જોઈએ અને તેની પૂજા કરવી જોઈએ। તેનાથી તેમના જીવનમાંથી તમામ દુર્ભાગ્ય દૂર થઈ જશે। સંકટ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજામાં તલ, તિલકુટ અથવા સફેદ દુર્વા અવશ્ય અર્પણ કરવી જોઈએ। બાળકના લાંબા આયુષ્ય માટે સંકટ ચોથ અથવા સંકષ્ટી ચતુર્થીના દિવસે ચંદ્રોદય સમયે દૂધમાં પાણી ભેળવીને ચંદ્રને અર્ઘ્ય ચઢાવવું જોઈએ। સંકટ ચોથના દિવસે ચંદ્રોદયના થોડા સમય પહેલા ભગવાન ગણેશની પૂજા કરો અને ગણેશ બીજ મંત્રનો 108 વાર જાપ કરો। તેનાથી ભક્તના જીવનમાં આવનારી તમામ પરેશાનીઓનો અંત આવશે।
નોંધ: આ વિડીયોમાં આપવામાં આવેલી તમામ માહિતી વિવિધ જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, ધાર્મિક માન્યતાઓ, શાસ્ત્રોના વિવિધ સ્ત્રોતોમાંથી સંકલિત કરવામાં આવી છે અને તમને પ્રસારિત કરવામાં આવી છે. અમારો હેતુ માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujrati Hindi motivational story YouTube channel આની પુષ્ટિ નથી કરતું. તેના માટે કોઈ નિષ્ણાતનું માર્ગદર્શન લેવું.